નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. ધારા વિચારતી હતી અને મનમાં જ પોતાના ભૂતકાળની યાદોમાં ખોવાયેલી હતી. તે એકવાર તૂટેલી અંબરની યાદોથી ભરેલી હતી. તેઓ ભૂતકાળના પડછાયા જેવો દેખાતો હતો. જ્યારે પણ એ અંબર વિશે વિચારતી હતી ત્યારે તે રડી પડતી હતી. ઘણા દિવસો વીતી ગયા અને ધારાનો ભૂતકાળ તેને શું કહેતો હતો તે સમજી શકતો નહોતો. સારું, જ્યારે પણ તેનો ભૂતકાળનો તબક્કો ચાલુ રહે છે ત્યારે તે કેટલીક વાર વિચારે છે કે અંબર ધારા એક થઈ જશે કે કેમ. ધારાને અંબર છોડ્યાને લગભગ 2.5 વર્ષ વીતી ગયા હતા. આ પછી પણ તેનું હૃદય તેનામાં જ હતું. તે ક્યારેક વિચારતી હતી કે અંબર તેને માત્ર માફ કરી દેશે, પણ એવું ક્યારેય ન થયું. તેને અંબરનો ચહેરો, તેનું સ્મિત બધું જ યાદ આવ્યું. તે વિચારીને તેના હૃદયના આનંદ તો આવ્યો જ, પરંતુ તેની સાથે એક વિચિત્ર અસ્વસ્થતા પણ હતી. ધારા ખૂબ જ પરેશાન હતી. પછી એક દિવસ ધારાએ વધુ વિલંબ ન કરવાનો નિર્ણય કર્યો. તે અંબર પાસે જશે અને બધું સાફ કરશે. તેણીએ નર્વસ હૃદય સાથે નક્કી કર્યું હતું કે પહેલાં તે અંબરને, પછી બધાને સાબિત કરશે કે અંબર અને ધારા એક થઈ શકે છે. ધારાની વાર્તાનો આ છેલ્લો વળાંક હતો. શું તે તેનો પ્રિય કૂતરો કિટ્ટુ મેળવી શકશે અને શું તે અંબર પાસેથી સાચો પ્રેમ શોધી શકશે? ધારાની નિયત કિંમત શું હતી? આખરે ધારાની વાર્તા પૂરી થઈ. તેણે અંબરને શોધી કાઢ્યો અને તેની યાદોમાં ઘણો સમય પસાર કર્યો. તેણી અંબર સાથે ઉજવણી કરવા લાગી, શેરીઓમાં ફરવા લાગી અને તેની સાથે કીટુ સાથે રમવા લાગી. તે અત્યંત તેને તે અંબર મળી ગયો અને તેના જીવનનો અંબર પ્રવાહ હવે એક થઈ ગયો હતો. વાર્તા ધારાની હતી. ધારાની હિંમત અને સહાનુભૂતિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, કારણ કે તેણીનો તેના ભૂતકાળનો સામનો કરે છે અને તેના સંબંધો સાથે સંઘર્ષ કરે છે. વાર્તા સંબંધો અને આત્મપરિચયના મહત્વાકાંક્ષી સંદેશો શેર કરે છે, જે વાસ્તવિકતામાં આપણા જીવનમાં પણ મહત્વપૂર્ણ છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.